મીઠી, મધુરી અને સોફ્ટ તો એવી કે ટુકડો મોઢામાં મૂકતા જ વેરાઈ જાય એવી ગજકની રેસીપી જોઈએ. 1 કપ કાચા સિંગદાણાને સ્લો ફ્લેમ ઉપર 3-4 મિનિટ શેકાઈ જાય એટલે કાઢી લઈશું. અડધો કપ જેટલા સફેદ તલને શેકાઈ જાય 2-3 મિનિટમાં એટલે કાઢી લઈશું. સિંગદાણાના છોતરા ઉતારી લેવાના છે અને મિક્સર જારમાં લઈ દરદરા ક્રશ કરી લેવાના છે અને કાઢી લેવાના છે. સફેદ તલને પણ દરદરા ક્રશ કરી અને કાઢી લેવાના છે. કડાઈમાં 1 ટેબલ સ્પૂન ઘી, પોણો કપ ગોળ મૂકી અને 3-4 ટેબલ સ્પૂન પાણી નાખી બબલ્સ આવે પછી એની અંદર ક્રશ કરેલા સિંગદાણા, સફેદ તલ ક્રશ કરેલા એડ કરી અને 1/4 કપ જેટલું સૂકા નારિયેલનું છીણ એડ કરી, 5 ઇલાયચી વાટેલી એડ કરી મિક્સ કરી અને હવે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આ મિશ્રણ ફેલાવી દેવાનું છે અને વાટકીથી પ્રેસ કરી લેવાનું છે. ઉપરથી પિસ્તાની કતરણ સૂકા નારિયેલના છીણથી ગાર્નિશ કરી અને 10 મિનિટ પછી આપણે કટ કરી લઈશું. ગજક તૈયાર છે. Like, share, subscribe.